સુરત જિલ્લાના કામરેજના મોરથાણા ગામની સીમમાં એક ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ પર પોલીસે રેડ કરીને મહેફિલ માણતા ચાર યુવકો અને બે યુવતીઓને વિદેશી દારૂ અને બે લક્ઝુરિયસ કાર સાથે ઝડપી પાડી ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. સુરત જિલ્લાની કામરેજ પોલીસે ફાર્મ હાઉસમાં રેડ કરી મોરથાણા ગામની સીમમાં એક ફાર્મ હાઉસમાં ચાલી રહેલી દારૂની મહેફિલ પર પોલીસે રેડ કરી હતી. આ રેડમાં ચાર યુવકો અને બે યુવતીઓ રંગે હાથ મહેફિલ માણતા પોલીસે ઝડપી પાડ્યા હતા. આ દેખાઈ રહેલા નબીરાઓ રાત્રિ દરમિયાન મોંઘીદાટ વિદેશી દારૂ મંગાવીને મહેફિલ માણી રહ્યા હતા, ત્યારે જ પોલીસે મહેફિલમાં જામેલા રંગ ઉપર ભંગ પાડ્યો હતો અને તમામને ઝડપી પાડી પોલીસે સ્થળ પરથી મોંઘી બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો અને બે લક્ઝુરિયસ કાર જપ્ત કરી છે. પોલીસે તેઓની પાસેથી છ મોબાઈલ, 1 રૂપિયો 92 પૈસા તથા બે ફોર વ્હીલ ગાડી કિંમત રૂ. 14 લાખ મળી કુલ્લે 15 રૂપિયા 93 પૈસા લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Reporter Jagdish Bharwad, News 14, Kamrej.
જી સર, કઈ નબીરા પકડાયા, શું હકીકત?
સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સરની આગેવાનીમાં સુરત ગ્રામ્ય નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોશર સાહેબની સૂચના અને માર્ગદર્શન અન્વયે સુરત જિલ્લાના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સરવૈયા સાહેબે સૂચના આપેલ કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ અલગ અલગ ફાર્મ હાઉસમાં જો કોઈપણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોય તો તે અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવી. જે અન્વયે કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ત્રણ ટીમો કાલે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સેગવા ગામની સીમમાં આવતા પેટ્રોલિંગ ટીમમાં સાથેના પોલીસ કોન્સ્ટેબલ નામદેવભાઈને બાતમી હકીકત મળેલ કે મોરથાણા ગામની સીમમાં સિલ્વર અંબરલેન્ડમાં આવેલ ફાર્મ નંબર 69માં ચાર યુવાનો તથા બે યુવતીઓ બેસી અને દારૂની પાર્ટી કરે છે. જે બાતમી હકીકતના આધારે સદર ફાર્મ ઉપર જઈ રેડ કરતા સદર જગ્યાએથી ચાર પુરુષ ઈસમો તથા બે યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી પાણીની બોટલ, બે વોડકાની ખાલી બોટલ તથા એક વોડકાની બોટલમાં 300 એમએલ જેવો વિદેશી દારૂ મળી આવેલ. જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવેલ. જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલ છે.